તો ચોટીલામાં ચામુંડા માતાજીના મંદિરે પણ ભક્તોની ભીડ જોવા મળી. ચૈત્રી પૂર્ણિમાને લઈ મા ચામુંડાના દર્શન કરવા ભક્તોએ ધન્યતા અનુભવી. કાળઝાળ ગરમી વચ્ચે કેટલાક પગપાળા સંઘો પણ મંદિરમાં પહોંચ્યા, તો કેટલાક ભક્તો રથ લઈને આવ્યા, જ્યારે કેટલાક શ્રદ્ધાળુઓ માતાજીની પાલખી અને હાથમાં ધજાઓ લઈને માતાજીના દરબારમાં પહોંચ્યા. આંકડાકીય માહિતી મુજબ અંદાજે પાંચ લાખથી વધુ દર્શનાર્થીઓએ માતાજીના દર્શનનો લાભ લીધો. તો મહેસાણાના બહુચરાજીમાં પણ ચૈત્રી પૂનમનો મેળો. વહેલી સવારથી અત્યાર સુધીમાં હજારો ભક્તોએ મા બહુચરના દર્શન કર્યા. મા બહુચરનો આજે પ્રાગટ્ય દિવસ પણ છે, ત્યારે દર વર્ષે અહીં આ દિવસે મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે. આજે પણ બોલ માડી બહુચર, જય જય બહુચરના નારા સાથે ભક્તોએ અહીં ધસારો કર્યો. એકસો પચાસ યુવાનનો સંઘ પણ એકસો ચાલીસ કિલોમીટરની પદયાત્રા કરી અને માતાજીના દર્શને પહોંચ્યા.